પાટડી તાલુકા પંચાયત ખાતે TDOને આવેદનપત્ર આપવામાં આવ્યું. દેવી પૂજક સમાજના સ્મશાન બાબતે આવેદન અપાયું. દસાડાના સવલાસ ખાતે સ્મશાનને લઈને રજૂઆત કરવામાં આવી. દેવી પૂજક સમાજના સ્મશાનમાં રસ્તા બાબતે રજૂઆત કરાઈ. વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ સમસ્યાનું સમાધાન થઈ શક્યું નથી. દસાડા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આ અંગેનું આપવામાં આવ્યું છે.
હું ચંદુભાઈ મેરુભાઈ, ગામ સવલાસનો વતની, દેવી પૂજક સમાજથી આવેલ છું. અમારી વારંવાર જે તે સા ધારાસભ્યને પંચાયતમાં અમે ફરિયાદી અરજી આપતા, લેખિત આપતા, તો કોઈ અમારો કોઈ એ સાંભળતા નહીં, કારણ કે અમારે સ્મશાન જવાનો માર્ગ છે. ચોમાસામાં બહુ અતિશય તકલીફ પડે, પાણીમાં જવું પડે. એના માટે અમે સાહેબશ્રીને રજૂઆત કરવા અમે આવ્યા હતા ટીડીઓ સાહેબને કે આપ તમે સૌએ અમને થોડો સહકાર, અમે દેવી પૂજક સમાજ છે, નાનો સમાજ છે, એટલે આપ અમારા કેન્દ્રે ધ્યાન દોરજો એ અમારી.